હર હર મહાદેવ. આ પાઠ છે બીજો. હવે આપણે અહીંયા સવારમાં ઉતરી ગયા હતા 6 વાગે. હવે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. જો આજે પાછો જગ્યા દેખાય ને એમાં આપણે નાહ્યા છીએ. એક જણાના 30 રૂપિયા નાવાના લીધા છે. નાવાની મજા આવી ગઈ ગરમ પાણીએ. હવે તમે વિડીયોમાં બની રહેજો. હું તમને છે ને મેળાના દર્શન કરાવીશ અને બહુચરમાના દર્શન કરાવીશ. મંદિરના દર્શન થાય, અંદર મોબાઈલ લઈ જવા દે તો આપણે અંદરથી દર્શન કરશું, ને હું તમને બહારથી દર્શન કરાવીશ. વિડીયોમાં બની રહેજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ. જો આ મેળાનો નજારો છે. જો મિત્રો આપણે મળ્યા. પ્રસાદી પ્રસાદી પણ મળે છે અહીંયા. અને જો બધી વસ્તુ મળે છે. આપણે મંદિર તરફ જઈએ એટલે રસ્તામાં આવી રીતે શણગારેલું આવે છે. મસ્ત રીતે શણગાર્યું છે. મેળામાં કપડાં પણ મળે. જો ચા પાણી નાસ્તાની દુકાન છે. ચલો આપણે અંદર જઈએ. રસ્તામાં ખમણ આવી ગયા છે. 30 રૂપિયાના 100 ગ્રામ છે. નાસ્તો પાણી કરી લીધા છે. હવે આપણે દર્શન કરવા જઈએ છીએ. વિડીયોમાં બન્યા રહેજો તમે.
લાઈનની નીચેથી પસાર થતી વખતે તમારી જોડે રહેલી
આપણે મંદિરના ગેટ પર પહોંચી ગયા છીએ. જો મંદિરનો ગેટ છે.
નહીં તેનું ખાસ ધ્યાન રાખવું. રસ્તા પર ચાલતી વખતે લાઈન પસાર થતી હોય તેની નીચે વાહન પાર્કિંગ.
આ એનો શોપ છે અહીંયા.
તમામ દુકાનદારો અને વેપારી મિત્રોને જણાવવાનું કે નહીં. ટ્રાન્સફોર્મર સેન્ટર એટલે કે લાઇટની જે ડીપી છે તેની આસપાસ.
આ શ્રીફળ ઘર છે.
અમદાવાદ, ગોધરા, દાહોદ, લુણાવાડા, ઝાલોદ, સંતરામપુર તરફ જવા માટે જીએમડીસી મેદાન ઉપરની બસ મળશે. Ambaji થી દાંતા જવા માટે અશોકબાગા હોટલની બાજુમાં દાંતા રોડ ઉપરની.
અંબે માની મોજ હો ભાઈ. જો એ ચાલે રહેવાનું. પોલીસ વાળાની સુવિધા પણ સારી છે અહીંયા. તથા આવી રીતે હાલી જવાનું ધીમું ધીમું લાઈનમાં. ગળદી છે થોડી, 2 કલાક જેવો ટાઈમ કે છે.
જો તો માનતાઓ પણ લઈને આવે માણસો. માં મંદિર પાસે આપણે પહોંચી ગયા છીએ. મંદિરમાં એન્ટ્રી થઈ ગયા આપણે હવે. તમે જો આપણે મંદિરનું છે, જો જો લાઈન કેટલી છે, જો જય બહુચરમાં, જય અંબે માં, જય જય અંબે, જય જય અંબે, જય. આપણે મંદિરમાં એન્ટ્રી થઈ છે હવે. આ મંદિરનો અંદરનો નજારો. જય મારી માં, ધ્યાન રાખજો. જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે, અંબે, જય જય અંબે. બધા દર્શન કરી લો બહુ સુંદર. મેં તમને અંબે માના દર્શન કરાવ્યા લાઈવ. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો અને વિડીયો આખો જોજો પૂરો. હજી આપણે આજે ગબ્બર જવાનું છે, વિડીયોમાં બને રહેજો. બહાર જવાનો રસ્તો આમ મંદિરની બહાર નીકળો અહીંથી. Ambaji ના ગાદીપતિના દર્શન કરવા જઈએ આપણે. તો અંબેમાં દર્શન કરીને બધા આપણે અહીંયા Ambaji ના ગાદીપતિ છે. આ એનો છે ને મુખ્ય ગેટ છે. અહીંથી આપણે એન્ટ્રી થવાનું દર્શન કરવા જવા માટે ને હજી અંદર ઘણું હાલવાનું છે.
જય આવ્યા છે લોકો જુઓ, 52 ગજની ગજા છે જુઓ.
પાલનપુરથી આવી ચુક્યા છે. બોલ મારી અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે, અંબે.
જય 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 અંબે. હજી તો બહુ લાંબી છે જુઓ. જો કવડી મોટી છે ધજાઓ જો. આવ્યા છે લોકો જુઓ, 52 ગજની ગજા છે જુઓ. સંઘ આવ્યો સંઘ. આપણે ગબ્બર જવું હતું પણ વરસાદ બહુ છે ને એની હિસાબે ગબ્બર જવું નથી. ગબ્બર વરસાદ બહુ છે, આપણે પલ્લી જવું, માંદા પડવી. એટલે આપણે હવે અહીંથી સીધા માના દર્શન કરી લીધા છે, અંબે માના દર્શન કરીને સીધા હવે આપણે ઘર તરફ જઈએ છીએ. વિડીયોમાં બન્યા રહેજો. હર હર મહાદેવ. આપણને Ambaji થી અમદાવાદ જવાની બસ મળી ગઈ છે. વરસાદને કારણે આપણે ઘેરે જવા માટે નીકળી ગયા છે. સ્પેશિયલ બસ મૂકી છે. અને માર્બલ બહુ સસ્તો મળે છે. માર્બલની એકલી ફેક્ટરી આવે જો અહીંયા, એકલો માર્બલ જ છે જો. આરસ, એકલી આરસની એકલી ફેક્ટરી અહીંયા આવે છે. ગોડાઉન ને ગોડાઉન ભર્યા પર માર્બલ. મંદિર કેવો મસ્ત છે જો. ગેટની બહાર એન્ટ્રી થઈ હવે આપણે Ambaji. Ambaji સવારે 10 વાગે નીકળ્યા અને ચારનો હજી વરસાદ થયું છે. બપોરના 2 વાગે હજી બંધ નીચો વરસાદ તો. અમદાવાદમાં આપણે એન્ટ્રી થઈ ગયા છીએ હવે.
પાટિયા વાળા આવી જજો ભાઈ, નરોડા પાટિયા.
નારોલા વહી ગયા, નારોલ. ગણપતિ બાપ્પા.
આ બધે વિસર્જન છે.
મોર્યા.
આપણે અમદાવાદ ઉતરી ગયા છીએ, બસ સ્ટેન્ડ સી અમદાવાદના. હવે આપણે અહીંથી ભાવનગરની બસ પકડવાની છે. કઈ બસ આવે આપણે જોઈ ભાવનગરની, વિડીયોમાં બનાવી રહીજો. અમદાવાદનું ડેપો. આપણે અમદાવાદથી ભાવનગર જવાની બસ મળી ગઈ છે. 4 વાગે મળી છે. કેટલા વાગે ઉતારી ભાવનગર જોયું આપણે, વિડીયોમાં બનાવી રહીજો. ઉપડી ગઈ છે જો. ભાવનગર તરફ ઉપડી ગયા. અમદાવાદથી ગાડી ઉપડી ત્યારે ટીપીસીનો પહેલો હોલ્ટ છે. આ હોટલ રાખી છે. હોટલ છે. આપણે Ambaji થી આવી ગયા. હવે નારી ચોકડી ઉતરી ગયા હતા. નારી ચોકડી રંગોલી આવી ગયા છીએ. આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો શેરને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.